નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ખાસ કરીને વાત કરવી છે ચોમાસાના ભેજ વિશે, એટલે કે જ્યારે ચોમાસું શરૂઆત થતી હોય છે ત્યારે કેટલાક મિત્રો ફેરફારો જોવા મળતા હોય છે. હાલ મિત્રો જોવા જઈએ તો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા હતા તે મિત્રો હવે હિમાલય તરફથી ઉપલા લેવલેથી સરકશે, એટલે કે તેની અસર હવે ગુજરાતમાં નહીં થાય. આ બાજુ મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીની અંદર ધીમે ધીમે વાવાઝોડા બને. ખાસ કરીને જોવા જઈએ તો એકદમ નીચલા લેવલની મિત્રો અહીંયા તમને વાત કરવી છે. જે મિત્રો અહીંયા તમે એક ટાપુ જોઈ શકો છો, આ ટાપુ છે મેડાગાસ્કર. મિત્રો, આ ટાપુ છે એ ભારતીય ચોમાસા માટે ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. હાલ મિત્રો જોવા જઈએ તો ધીમે ધીમે એટલે કે જે પેસિફિક મહાસાગર છે, હિન્દ મહાસાગર છે, તેના ઓસ્ટ્રેલિયા ખંડ તરફથી દક્ષિણ અમેરિકાથી છે, એટલે કે ધીમે ધીમે છે એ ભેજવાળા પવનો આવતા હોય છે અને ખાસ કરીને આ મેડાગાસ્કર નામનો જે ટાપુ છે આ ટાપુ સુધી મિત્રો અથડાતા હોય છે અને ત્યાંથી મિત્રો ક્યારેક આવી રીતે અને ક્યારેક મિત્રો તે આગળ વધી અને આગળ જતાં મિત્રો ભૂમધ્ય સમુદ્રની અંદર જતા હોય છે. પરંતુ ધીમે ધીમે આ છે પવનની દિશા છે આવી રીતે મિત્રો શરૂ થશે, એટલે કે જે આ ટાપુ છે ત્યાંથી મિત્રો ચોમાસાનો ભેજ નક્કી થશે અને આગળ જતાં મિત્રો તેનું લેવલ છે એ થોડુંક ઊંચું આવતું જશે. અહીં તમે જોઈએ અત્યાર સુધી મિત્રો આ લેવલની નીચે, ધીમે ધીમે મિત્રો જોવા જઈએ તો આ લેવલની ઉપર આવતું જશે. ધીમે ધીમે અહીંયા છે ખાસ કરીને ભેજ આવીને અટકશે અને ત્યાં મિત્રો સાયક્લોન બનશે અને જે ખાસ કરીને ગુજરાત તરફ અથવા મિત્રો ખાસ કરીને ઓમાન તરફ જતા હોય છે અથવા તે મિત્રો મહારાષ્ટ્ર ગોવા તરફ જતા હોય છે. તો ધીમે ધીમે મિત્રો આવા સાયક્લોન છે એ મિત્રો બનતા રહેશે. હાલ મિત્રો હળવા સાયક્લોન બની રહ્યા છે, પરંતુ આગળ જતાં આ વાતાવરણ છે પરિવર્તન થઈ અને મિત્રો આવી રીતે ચોમાસું છે એ મિત્રો આગળ વધતું હોય છે. જે તમે જોયું છે ખાસ કરીને ચોમાસું છે એનો ભેજ અહીંયા આવી અને મિત્રો અહીંયા અટકી જતો હોય છે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો સપોર્ટ હોય છે અને ત્યાંથી મિત્રો આવી રીતે છે ખાસ કરીને ચોમાસું છે એ આગળ વધતું હોય છે. અને તમે જોયું છે કે જે મેપ છે એ પણ આવી રીતનો હોય છે. તો ખાસ ખાસ કરીને જોવા જઈએ તો મિત્રો આ ચોમાસાનો ભેજ છે ધીમે ધીમે તૈયાર થઈ રહ્યો છે, ખૂબ જ સારો ભેજ આવી રહ્યો છે, જે આગામી ચોમાસાને લઈને ખૂબ જ સારા સંકેત છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરશું કે આગામી 15 દિવસ ગુજરાત સહિત ભારતનું વાતાવરણ કેવું રહેશે, વરસાદને લઈને શું આગાહી છે, પવનની ઝડપ કેવી રહેશે અને ખાસ કરીને ગરમીને લઈને કેવી આગાહી છે, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો.
હવે મિત્રો આપણે વાત કરીએ તો ખાસ કરીને હાલ મિત્રો જોવા જઈએ તો વરસાદને લઈને શું આગાહી છે? તો હાલ મિત્રો જોવા જઈએ તો બંગાળની ખાડીમાંથી ધીમે ધીમે ભેજ છે એ અરબી સમુદ્રમાં આવ્યો અને આપણે મિત્રો શરૂઆતના વિભાગમાં જોયું કે ભેજ થોડો ઘણો છે એ ગુજરાત તરફ વળી રહ્યો છે, જેને લઈને ગુજરાતની અંદર આગામી સમયની અંદર ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો વાદળછાયું વાતાવરણ. આજે મિત્રો ભારે કહડા છે જોવા મળી શકે છે, કચ્છ કાતરા લીસોટા જોવા મળી શકે છે. અને અત્યારે જેટલા મિત્રો કચ્છ કાતરા લીસોટા જોવા મળશે એટલો જ મિત્રો પાસતરો વરસાદ છે જોવા મળતો. આમ તો જોવા જઈએ તો 6.5 મહિના પછી એટલે કે 195 દિવસ પછી મિત્રો જે અત્યારે હવાની અંદર કચ્છ કાતરા વાદળની અંદર લીસોટા જોવા મળે, સાંજના સમયે વાતાવરણની અંદર એકદમ કેસરી છે વાદળા દેખાય, તો આ મિત્રો કચ્છ કાતરા હોય છે અને ખાસ કરીને એક પ્રકારનો ગર્ભ કહેવામાં આવે છે જે 195 દિવસ પછી પરિપક્વ થતો હોય છે અને વરસાદ લાવતો હોય, એટલે કે હજુ પણ ભેજ છે જોવા મળી રહ્યો છે, તેને લઈને પાસતરો વરસાદ જોવા જઈએ તો આ વર્ષે મિત્રો સારો રહી શકે છે. આ સિવાય તમે જોઈ શકો છો 18 તારીખે પણ એ જ પોઝિશન છે, ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ભેજ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો ખાસ કરીને ભેજની અસર છે એ અરબી સમુદ્રમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બંગાળની ખાડીમાં હોવાને કારણે સવારની અંદર ખાસ કરીને થોડો ઘણો ભેજ છે એ જોવા મળી શકે છે. બાકી મિત્રો આકાશ છે એકદમ ખુલ્લું રહેશે. 20 તારીખથી 21 તારીખનો મેપ જોઈ શકો છો. 22 તારીખે કોઈ પણ લોંગ દિશામાંથી પવનો નથી આવી રહ્યા, તો ભારે ગરમી છે જોવા મળી શકે છે. બાકી વરસાદને લઈને અહીંયા તમે જોઈ શકો છો કોઈ મોટી આગાહી કરવામાં નથી આવી. ખાસ કરીને 27 અને 28 તારીખે ફરી એક વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ભેજ અને વહેલી સવારે વાદળા જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો આ માર્ચ મહિનાના એન્ડની અંદર થોડા ઘણા વાદળા લીસોટા જોવા મળી રહ્યા છે, પરંતુ ખાસ કરીને વરસાદને લઈને કોઈ આગાહી નથી. અને અહીંયા તમે જોઈ શકો છો આપણે જે ચોમાસાનો જે ખાસ કરીને બેજ કહેવાય એ મિત્રો મેડાગાસ્કર જે ખાસ કરીને ટાપુ છે એની આજુબાજુ બંધાઈ રહ્યો છે, જે મિત્રો સારા ચોમાસાના મિત્રો સંકેત આપી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ કે પવનની ઝડપ છે એ કેવી રહેશે અને જેને લઈને ખાસ કરીને ગરમીની અંદર મિત્રો ખૂબ જ ફાયદો થતો હોય છે. અને અંત તો અહીં તમે જોઈ શકો વહેલી સવારે એકદમ નોર્મલ તાપમાન 14 ડિગ્રીથી લઈને ખાસ કરીને પવનની ઝડપ છે એકદમ નોર્મલ છે અને ખાસ કરીને બપોર પછી જોવા જઈએ તો પવનની ઝડપ પણ મિત્રો નોર્મલ જોવા મળી રહી છે. ખાસ કરીને બપોર પછી દરિયાકાંઠાના જે ભાગો છે આ ભાગોની અંદર થોડોક તેજ પવન જોવા મળી શકે છે.
બાકી આપણે મિત્રો ફટાફટ જોઈ લેવી પવનની ઝડપ કે આ મહિનાના અંત સુધી જોવા જોઈએ તો એકદમ નોર્મલ પવન રહેશે. ક્યારેક ક્યારેક ઉત્તરના પવનો પણ જોવા મળશે, જેને લઈને ગરમીની અંદર છે રાહત મળશે. બાકી તેજ પવનને લઈને કે કોઈ મોટી સિસ્ટમ કે વાતાવરણની અંદર મોટો પલટો આવે તેવી કોઈ શક્યતા હાલ મિત્રો દેખાતી નથી. દરિયાકાંઠાના ભાગો છે ત્યાં ગરમીની રાહત મળશે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર. બાકી તમામ ભાગોની અંદર તાપમાન છે 35થી લઈને 40 ડિગ્રીની વચ્ચે છે એ ઘૂમ્યા કરશે. આ સિવાય તમે જોઈ શકો છો, ખાસ કરીને તાપમાનની જો વાત કરીએ તો આજથી જ વહેલી સવારે તાપમાન છે 20થી 22 ડિગ્રી જોવા મળી શકે છે. અને ખાસ કરીને બપોરનું તાપમાનની જો વાત કરવામાં આવે તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, બપોરનું તાપમાન છે 34 ડિગ્રીની આસપાસ છે, ઊંચું જઈ રહ્યું છે 34. અને દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને મધ્ય ગુજરાત, અમદાવાદ, વડોદરાનું તાપમાન છે એ 36 37 ડિગ્રી છે જોવા મળી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો 37 ડિગ્રી. હવે એમ આપણે મિત્રો જોઈએ કે 40નો આંકડો ક્યારે પહોંચાડતો, 19 તારીખે પણ 37, 20 તારીખે પણ 35ની આસપાસ, 21 તારીખે પણ 37 ડિગ્રી, 22 તારીખે ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર પણ 37 38 ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળી રહ્યું છે. અને 23 તારીખથી તમને જણાવી દઈએ, 23 તારીખથી તાપમાન છે 38એ પહોંચી ગયું છે અને સુરતની અંદર 39 ડિગ્રી. આ સિવાય ખાસ કરીને 24 તારીખની જો વાત કરવામાં આવે તો ત્યારે પણ 39 ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળી રહ્યું છે. આ સિવાય મંગળવારે 25 તારીખે પણ 39 ડિગ્રી તાપમાન છે મેક્સિમમ છે જોવા મળી રહ્યું છે. આમ જોવા જઈએ તો આ મહિનાના અંત સુધીની અંદર તાપમાન છે એ 40 39ની નીચે મિત્રો જોવા મળી શકે છે, એટલે કે 40ની ઉપર જાય તેવી કોઈ શક્યતા હાલ મિત્રો દેખાતી નથી, જે મિત્રો ફાયદાકારક કહેવાય, કારણ કે માર્ચ મહિનો છે ખૂબ જ ગરમ હોવો જોઈએ એની જગ્યાએ મીડિયમ છે. અને ખાસ કરીને ફેબ્રુઆરી મહિનાની અંદર ખાસ કરીને બહુ ઠંડી પડવી જોઈએ, તે મિત્રો ખાસ કરીને ગરમ રહ્યો, 125 વર્ષનો મિત્રો રેકોર્ડ જોયો, પરંતુ માર્ચ મહિનો જોઈએ એટલો ગરમ મિત્રો નહીં થાય. હવે મિત્રો આપણે જોવાનું રહેશે કે એપ્રિલ મહિનો કેવો જાય. હાલ મિત્રો આકાશ ચોખ્ખું રહેવું જોઈએ, ચૈત્રી દનૈયા તપવા જોઈએ, એટલે કે ચૈતર મહિનાના જે પ્રથમ પખવાડિયું છે એના જે દનૈયા છે, 7 દનૈયા હોય છે. ખાસ કરીને કેટલાક વિસ્તારમાં જુદા જુદા દનૈયા પણ પાડતા હોય છે અને તે દિવસે મિત્રો આકાશ એકદમ ચોખ્ખું અને સ્વચ્છ રહે તો આગામી ચોમાસું છે સારું જાય તેવા સંકેત આપતા હોય. જે બગડતો હોય એ મહિનાની અંદર છે ખાસ કરીને વરસાદ ઓછો અથવા અનિયમિત પડતો હોય છે. તો આમ તો જોવા જઈએ તો વાતાવરણ એકદમ ચોખ્ખું છે, ખાસ કરીને ચૈત્રી દનિયા બગડે તેવી કોઈ અત્યારે મિત્રો હાલ પરિસ્થિતિ જોવા મળતી નથી. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા મળે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો અને કંઈક પણ માહિતી તમને નવી લાગી હોય તો જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.